બનાસકાંઠાના પાલનપુર ખાતે આવેલા જિલ્લા પંચાયતનું મકાન લગભગ 45 વર્ષ જૂનું થઈ ચૂક્યું છે. મકાનની જર્જરિત હાલતને કારણે અવારનવાર પોપડા પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે વહીવટી તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે ત્રીજા અને ચોથા માળને ખાલી કરીને આ કચેરીઓને અન્ય જગ્યાએ ખસેડવામાં આવી છે. પાલનપુર ખાતે આવેલા જિલ્લા પંચાયતના જર્જરિત બિલ્ડિંગને સલામતીના ભાગરૂપે જિલ્લા પંચાયતના ત્રીજા અને ચોથા માળને સંપૂર્ણ ખાલી કરવામાં આવ્યો છે. અહીં આવેલી કચેરીઓ અને સ્ટાફને અન્ય સ્થળે શિફ્ટ કરવામાં આવ્યા છે. અન્ય કચેરીઓને પણ તબક્કાવાર ખસેડવાની પ્રક્રિયા ચાલુ છે. મકાનની ખરાબ હાલતને ધ્યાનમાં લઈને તૂટી પડે તેવા પોપડા દૂર કરવામાં આવ્યા છે. સાથે જ બેરિકેડિંગ, સેફ્ટી મેજર અને અન્ય જરૂરી સુરક્ષા પગલાં પણ લેવામાં આવ્યા છે, જેથી સંભવિત જોખમને ટાળી શકાય. જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એમ જે ઠાકોરે ખાસ જણાવ્યું હતું કે મકાનની ઉંમર વધતા પોપડા પડવાની ઘટનાને લઈને સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે.
જિલ્લા પંચાયતનું હાલ જે મકાન છે તે અંદાજે 45 વર્ષથી વધારે સમયગાળાનું જૂનું મકાન છે, જેમાં અવારનવાર પોપડા પડવાની જેવી ઘટનાઓ બને છે. જેના સલામતીના ભાગરૂપે અમે જે પોપડા પડવાની શક્યતા હતી તેને તોડી પાડી અને બેરિકેટિંગ કરી સેફ્ટી મેજર તરીકે સલામતી કરેલ છે. જે નવું મકાન બનાવવાનું છે એમાં અંદાજે 63 કરોડ જેવો ખર્ચો થવા પામે તેમ છે, જેની તાંત્રિક મંજૂરી મેળવવાની પ્રક્રિયા હાથ ઉપર છે. વધુમાં જે ઉપર ત્રીજો અને ચોથો માળ છે તેના જે ટોટલ સ્ટાફ હતો તેને અમે અન્ય સલામત જગ્યાએ કચેરીઓ સ્થળાંતર કરેલ છે. બીજી પણ કચેરીઓ ખસેડવાની પ્રક્રિયા ચાલુ છે.
દિનેશ રાણા સાથે bureau report, Today Gujarati News.